Hey guys, good morning, welcome to our new vlog. આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે આજે ગયા છે, હવે જઈએ છીએ વારંવાર છે તો ત્યાં બને રહેજો વિડીયોમાં. ખાવા હેડે આયા ભૂસે ભૂસ્યા તો પાછા હુએ આપણે આવી ગયા છીએ વાસમાં. આપણા ભાઈના લગ્ન છે ત્યાં. જોઈ શકો તો મસ્ત ગેટ મારે છે. બને રહેજો વિડીયોમાં. જોઈ શકો છો જોરદાર. આજે આપણે આવી ગયા જમણમાં. જોઈ શકો છો આપણે કોમેડી ભાઈઓનું મારી દીધું છે બોર્ડ. વરાજા તું સમજા ગયા ભાઈ? શૂટિંગમાં જવું આપણે?
ઓકે.
હો ને, જો ઘરમાં જ જવું.
હડો. જો જવું એ માથે આવું. હડો, તો ના પડી પણ.
હો ને,
ઓકે ભાઈ.
બાકી આપણે કમ્પ્લીટ જ દેખાતા હશે. ગાઈઝ, આપણે જમી લીધું છે, હવે જઈએ છીએ ઘરે. ગાઈઝ, આપણે આવી ગયા છીએ કરવાના શૂટિંગ માટે આપણી આખી ટીમ સાથે.
Hello friends,
જોઈ શકો છો મૂળો, લેબડો, પેથ્યો.
keep supporting.
પેથ્યો તો આજ નહીં, પેથ્યો યાદ આવે, પેથ્યો તો આજ ને.
પેથ્યો બટાકો વેણવા ગયો છે.
Pecha is dead.
એ એવું ના કહેવાય.
મરી ગયો.
પેથ્યો બટાકો વેણવા ગયો.
મોટું દેખાતું ના લાલ.
ચાલ ચાલો ચાલો.
બકરી ચાલુ.
મારા વચ્ચે નીકળ્યા છે. હું તો આખા ગામમાં, હું તો આખા ગામમાં ખોલીને ઉપર તો બેઠી રે. હેડો ઘેર, ઘેર હેડો, હેડો ઘેર, ઘેર હેડો.
ઘેર હેડો. હેડો ઘેર. હું ગામમાં ખોળે મરી જાઉં. હું મોટો લાવું. આ હાલ તો હું જીવું છું. હેડો. હેડો. આપણા કાકાનું ના પાડતો ભંગ નહીં પાવે, નહીં પડે. બધા ભંગ પીધી પડી ના પાડતો ભંગ. ભંગ પી ફર્યા છે.
ભાઈ, એટલે એ શંકા હવે બંધ કરજો બોલો.
જો તો ભોંગ પીજો તો મારે કાચીને ઘેર જવાબ શું આલો? કાકાને ખોળવા પડશે ને કાકા કાચી ઘેર નક્કી હોતા આ તો મન તો મારી જ નોખશે. કાકા પેલો ખોળવો પડશે જઈને મારે. કાકા, એ કાકા, કાકા ના પડતો તો કે મારા કાકાને ભોંગ મત પો. તો દીકરો કાકો મોન્યા ને.
ભાઈ
એક મિનિટ ભાઈ, તમે ઊભા આવો.
લે, મારો તો કાકો છે જો કાકા તો ખોલે ખોલે થાજો. અલે આ જો કે મારા કાકો તો આયા. એ કાકા, આ શું કોકના મોટા ભેગા હેડજો તમે હવે.
એક મિનિટ, એ સોમા થોડી વાર ઊભા થઈ જાઓ કે.
આ વળી ભોંગ.
બસ હવે
મારો કાકો એક તો ચો નાટક કરી દો આવા.
રાખો, હાથ નહીં જોડો.
ગમ્યો હોય તો લાઈક કરો.
શું થયું?
પેલા બોલા સપડાય. અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો.
ગાધા પીધા વગર ઉડાય. બોલો કાચી બોલતાય કાચી મેં તો ગાળો કાચી કાચી નહીં.
ખરેખર ભત્રીજા હું નાટક કરતો હતો,
કાકા ગોમત વાળી વાતો થાય તમને ખબર ના થાય.
મને તો કોઈ ખબર જ નહીં. હું બે દાડા.
શું કરતા ખબર હે? શું કરતા તમે?
હા, એવું કરતો હતો,
આ વળી શું નવું નથી ગાજર્યું તમે? આ હેડજો મંગા લે તારી.
મને તો ખબર જ નહીં, કોઈ નહીં. તો જો મંગલાની છોકરાની કે આયા હુરે આઈને ઓને આવું થયું કે હું આયા ગોડા થઈ ગયેલા લાગે.
આ દુનિયા તારા કાકા ભંગ પાઈએ. આ બે દાડાથી ઉઠાડું હું, બે દાડે ભૂસે મરી ગયો. બે દાડે જો જો ભાઈ
એટલે મંગા તું એ ઘેર ના ગયો.
એક મિનિટ.
ભંગ પાઈએ, બે દાડથી હું ઉઠાડું.
પણ એ મેલા કાકા, અમે એક મારા કાકાને કીધું તું કે તમે મત પીવો ને હોય ને મત પો.
હા, પણ ના પવન જો તા કાકો.
બોલવા દે.
બોલો.
ઓ હુરે ઓ મેલે.
આપણે ચેવા હુર્યા બધે.
લેબુ.
એટલે આપણે શિવરાત્રી તો મનાવતા. શિવરાત્રી મનાવે દંડ.
જો જાજે છે, આગળ આવજો જો.
જો જો જો
ઓય હાડ કે ઘેર ઈ જો જોઈ તું આવડો.
કાઢો હેડજો.
બસ.
ઘેર જે.
બે દાડા થઈ ગયા એટલે કૂતરા.
બસ.